નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. કોંગ્રેસની બીજી યાદીમાં જે 11 નામોની જાહેરાત કરવામાં આવી, તેમાં ગાંધીનગર બેઠક ઉપર કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહને કોંગ્રેસમાંથી મહિલા ઉમેદવાર ટક્કર આપવાના છે. કોંગ્રેસ ગાંધીનગર બેઠક ઉપર મહિલા ઉમેદવાર સોનલબેન પટેલને ટિકિટ આપી છે. લોકસભા ચૂંટણી માટે ગુજરાત કોંગ્રેસે તેમના વધુ 11 ઉમેદવારોની યાદી જાહેર કરી છે. કોંગ્રેસની બીજી યાદીમાં જે 11 નામોની જાહેરાત કરવામાં આવી છે, તેમાં ગાંધીનગર બેઠક ઉપર કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહને કોંગ્રેસમાંથી મહિલા ઉમેદવાર ટક્કર આપવાના છે. કોંગ્રેસે ગાંધીનગર બેઠક ઉપર મહિલા ઉમેદવાર સોનલબેન પટેલને ટિકિટ આપી છે. ગુજરાત લોકસભાની ચૂંટણીમાં મહત્વનું રાજ્ય છે. ગુજરાતમાં ચૂંટણીની તારીખોની વાત કરીએ તો અહીંયા 7મી મેના રોજ મતદાન થશે, એટલે કે ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન થશે. આ ચૂંટણીમાં મહત્વની બેઠક ગાંધીનગરની છે. ગાંધીનગર બેઠક ઉપર કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ સામે કોંગ્રેસમાંથી સોનલ પટેલ ચૂંટણી લડવાના છે. સોનલ પટેલે જણાવ્યું હતું કે અમે ચૂંટણી માટે તૈયારીઓ કરી દીધી છે. લોકસભાની કિક ઓફ મિટિંગ પણ કરવાના છીએ. જુદી જુદી વિધાનસભા કાર્યકરોને મળીને તેમનો ઉત્સાહ પણ વધારીશું. મહિલા ઉમેદવાર સોનલબેન પટેલ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. અલગ અલગ મુદ્દાઓને લઈને કોંગ્રેસ લોકો સુધી પહોંચશે તેવું પણ જણાવ્યું છે. સોનલ પટેલે જણાવ્યું હતું કે બેરોજગારી, મોંઘવારી અને યુવાનોના પ્રશ્નોને લઈને લોકો પાસે મત માંગશે.